યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું, આર્થિક સ્થિતિ જો નબળી હોય, કષ્ટ હોય તો એમના નિવારણ માટેના ઉપાયો. ત્રેવીસ એપ્રિલના રોજ હનુમાન જન્મોત્સવ આવી રહ્યો છે, તો આ દિવસે અમુક એવા ઉપાયો હોય છે જે ઉપાય કરવાથી દાદાની કૃપાથી તમામ કષ્ટ અને દોષોથી મુક્તિ મળે છે. રામ ભગવાનના પરમ ભક્ત એવા હનુમાનજીને હિન્દુ ધર્મમાં તેમની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. અઠવાડિયાનો મંગળવારનો દિવસ હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે ભક્તો વિધિ વિધાનપૂર્વક બજરંગ બલીની પૂજા કરે છે. હનુમાનજી વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર કરે છે, તેથી તેમને સંકટ મોચન નામથી પણ ઓળખવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનનો જન્મ ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા એટલે કે રામનવમીના છ દિવસ પછી થયો હતો. આ પ્રસંગની યાદમાં દર વર્ષે હનુમાન જન્મ મહોત્સવ ચૈત્ર શુક્લની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. આ ચૈત્રી પૂનમને ઘણા લોકો હનુમાન જયંતી કહે છે, પરંતુ આને હનુમાન જયંતીને બદલે હનુમાન જન્મો મહોત્સવ કહેવું વધારે યોગ્ય રહેશે, કારણ કે હજુ પણ તેઓ પૃથ્વી પર ભૌતિક રીતે હાજર છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે આ વર્ષે હનુમાન જન્મોત્સવ ત્રેવીસ એપ્રિલે ઉજવવામાં આવશે. આ સમય દરમિયાન કેટલીક ખાસ ઉપાય કરવાથી જીવનમાં આવતી મુશ્કેલીઓને દૂર કરી શકાય છે અને બધી સમસ્યાઓનું સમાધાન મળી રહે છે. તો આવો ચાલો આપણે જાણીએ તેના ઉપાય વિશે.
જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, કોઈ પણ ધંધા રોજગારમાં સફળતા નથી મળતી, તો હનુમાન મંદિરમાં બજરંગબલીની વિશેષ પૂજા કરો. તેમજ એ દરમિયાન સાચા મનથી હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજીની સામે તેલનો દીવો પ્રગટાવી અને તેમાં બે લવિંગ મૂકી દો. આવું કરવાથી આર્થિક તંગીમાંથી છુટકારો મળી શકે છે. હનુમાન જન્મોત્સવના શુભ અવસર પર અગિયાર કેળામાં એક એક લગાવીને સંકટમોચન હનુમાનજીને અર્પણ કરો. આ ઉપરાંત લોકોમાં વિતરણ કરો. આવું કરવાથી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ સમય દરમિયાન બજરંગબલીને સિંદૂર, મીઠું, પાન અને ચોળા અર્પણ કરો. તે પછી તમારા કપાળ પર સિંદૂરનું તિલક કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિને દરેક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. હનુમાનજીના જન્મ મહોત્સવના શુભ અવસર પર તમારી શ્રદ્ધા ભક્તિ મુજબ ભંડારાનું આયોજન કરો. આ પ્રસંગે ગરીબોને ભોજન કરાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. તો આ હતા હનુમાન જન્મ મહોત્સવના દિવસે કરવાના ઉપાયો. આ ઉપાય કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.